ઓફ ટ્રુથમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું જર્નલિસ્ટ ઓજેફ અને મારા સાથી છે Aabeda Pathan. અમદાવાદમાં ચંડોળા તળાવ પાસે આવેલી ચંડોળા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીનો મામલો સામે આવ્યો છે, જ્યાં કોમન પ્લોટના ઉપર ત્યાંનો એક માથેભારી એક બંગાળી વ્યક્તિ છે જેની દાદાગીરી સામે આવી છે અને તેના કારણે અહીંયાના સોસાયટીના રહેવાસીઓ પણ કંટાળી ગયા છે અને તેનું ગેરકાયદેસર બાંધકામ જે કોમન પ્લોટ પર થઈ રહ્યું છે, જેની રજૂઆત દક્ષિણ ઝોન એસ્ટેટ વિભાગમાં પણ કરવામાં આવી છે. તેમના ઉપર પણ ગંભીર આક્ષેપો છે. તે ઉપરાંત પોલીસને પણ કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો? તમારું નામ જણાવો, કેટલા વર્ષથી રહો છો એ જણાવો.
હું હું છેલ્લા પચીસ વર્ષથી અહીંયા રહું છું અને અવારનવાર આ દારૂ પીને ઝઘડો કરે છે આ અજીજ બંગાલી અવારનવાર, અને હું એના ત્રાસથી કંટાળી અને હું એક વર્ષથી છેલ્લા વટવા રહેવા જતો રહ્યો છું કે હવે મારા છોકરાઓનું ભવિષ્ય બગડી જાય એવી સ્થિતિ આવી ગઈ હતી. અને હું અહીંથી નીકળી ગયો અને પછી બે દિવસ માટે મોટા ભાઈને ત્યાં અમે આવ્યા હતા ને મારા છોકરાને જોઈ અને એને દારૂ પીધેલો હતો અને ઉપર આવી ને ગાળો આપી અને બે લાફા ઠોકી દીધા. પછી છોકરા છોકરામાં બાજમબાજી થઈ કે અમે ફરિયાદ કરી છે, એટલે ક્રોસ ફરિયાદ એને બી કરી છે અમારી ઉપર કે તમે અવારનવાર અમારા બાંધકામ ઉપર કેમ છેડછાડ કરો છો. એટલે એટલે બે વીસ પચીસ માણસનું ટોળું બોલાવી ને ધાક ધમકીઓ અપાવે છે.
રજૂઆત ક્યાં ક્યાં કરવામાં આવી અને કોણે કોણે કરી છે?
અમે એસ્ટેટ વિભાગમાં મેં રજૂઆત કરી અને એના ઉપર માણસો આવ્યા હતા, પછી કંઈ કાર્યવાહી કરી નથી એમને. હવે હું સાજિદ સૈયદ હવે આની ઉપર એક એક્શન લઈશ કે હું અનશન ઉપર બેસી જઈશ કે હવે એસ્ટેટ વિભાગે આની ઉપર સખત રીતે કાર્યવાહી ન કરી અને પોલ્યુશન વિભાગમાં ગાંધીનગર બી હું આની તપાસની જાણ કરીશ કે આ બધા બે ખાતા ચાલે છે એના વોશિંગ ખાતા એ બધા બંધ થઈ ગયા છે, આનું કેમ ચાલુ છે?
એટલે વોશિંગ ખાતા પણ ચલાવે છે ગેરકાયદેસર.
એને ગેરકાયદેસર વોશિંગ ખાતા બી ચલાવે છે અને માથે ભારો જે બી થાય એટલે માથા ભારો બારથી વીસ પચીસ શખ્સો બોલાવી અને ધમકીઓ અપાઈ દે છે.
હમણાં હાલમાં છેલ્લે મગજમારી થઈ, સોસાયટીનો શું વિરોધ છે?
આખી સોસાયટી આના વિરુદ્ધ છે કે ભાઈ હવે કંઈક કરો, કેમ કે બધા બી ગયા છે, જેને તેને ઘરે પહોંચી જઈને ગાળો આપે છે. એ બૈરા નથી જોતો, એટલે છોકરાઓ નથી જોતો, ગરડા નથી જોતો, જે હોય એને બધાને ગાળો આપી દે છે. એ
પોલીસમાં ફરિયાદ કરી તો શું રિઝલ્ટ મળ્યું?
પોલીસમાં ફરિયાદ કરી, અમે અમારા છોકરાઓને જામીન કરાવી દીધી છે ને મેં બધાની જામીન કરાવી દીધી છે. હવે આમની ઉપર અમે ક્રોસ ફરિયાદ કરી છે, હવે આની ઉપર કંઈ કાર્યવાહી થઈ કે નથી થઈ એમને કંઈ ખબર નથી.
એટલે સોસાયટીમાં કેટલા વારની જગ્યા ઉપર આણે ગેરકાયદેસર કબજો કર્યો?
આને પંચ્યાસી વારનું જેવું કે પ્લોટ છે એનું લખાણ છે અને એકસો છવ્વીસ વારની અંદર એને પ્લોટ એટલે બાંધકામ કરી નાખ્યું છે, એટલે ખોટી રીતે બાંધકામ કરેલ છે એને.
એટલે કે જેવી રીતે સાજિદભાઈએ જણાવ્યું કે ચંડોળા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં ગેરકાયદેસર જે બાંધકામ થઈ રહ્યું છે અને એકસો પંચ્યાસી વાર જેટલું બાંધકામ ગેરકાયદેસર ખેંચવામાં આવેલું છે. દક્ષિણ ઝોન એસ્ટેટ વિભાગ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છે, તો તેઓ પણ કેમ ધ્યાન નથી આપી રહ્યા કે પછી તેરી બી ચૂપ અને મેરી બી ચૂપના દ્રશ્યો સર્જાઈ ગયા છે, તેની સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.
તપાસ કરે.